આ તરફ અમદાવાદમાં કાંકરિયા કાર્નિવલની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. 25મી ડિસેમ્બરથી 31મી ડિસેમ્બર સુધી કાંકરિયા કાર્નિવલ યોજાશે. સુરક્ષાની દ્રષ્ટિએ 120 જેટલા સીસીટીવી કેમેરા લગાવવામાં આવ્યા છે, તો 3 વિશાળ સ્ટેજ બનાવાશે, જેમાં લોક સંગીતકારો અને હાસ્ય કલાકારો લોકોનું મનોરંજન કરશે. આ ઉપરાંત લાઇટિંગ અને લેસર શો પણ યોજાશે.
અમદાવાદ શહેરમાં વર્ષના અંતે વધુ એક વખત 25થી 31 તારીખ સુધી કાંકરિયા કાર્નિવલ યોજાશે અને દર વખતની જેમ આ વખતે પણ કાંકરિયા કાર્નિવલમાં 1 લાખથી વધુ નાગરિકો તેની મુલાકાત લે તે પ્રકારની પરિસ્થિતિ છે. કાંકરિયા કાર્નિવલની પહેલાં અમદાવાદ મહાનગરપાલિકા તરફથી તૈયારીઓ પૂરજોશમાં શરૂ કરવામાં આવી છે, જ્યાં લોકસંગીતકારો અને હાસ્ય કલાકારો છે તે સૂર રેલાવશે અને નાગરિકોનું મનોરંજન પણ કરશે. લાઇટિંગ શો, તેની સાથે લેસર શો અને ડ્રોનની મદદથી કાંકરિયા કાર્નિવલ છે તેની પર નજર રાખવામાં આવશે. પોલીસ કમિશનર અને મ્યુનિસિપલ કમિશનર સહિત કોર્પોરેશન અને પોલીસ વચ્ચે થયેલી ચર્ચાના ભાગરૂપે 120 જેટલા ડ્રોન છે તેની મદદથી નિરીક્ષણ કરવામાં આવશે. અને કારણ કે સ્વાભાવિક રીતે વર્ષનો અંતિમ દિવસ અને નવા વર્ષની શરૂઆતમાં મોટી સંખ્યામાં નાગરિકો છે તે અહીંયા આગળ આવતા હોય છે અને દર વખતે તે પરિસ્થિતિ સર્જાતી હોય છે કે કાંકરિયાના ગેટ બંધ કરવા પડતા હોય છે, તેના કારણે આ વખતે કોઈ અગવડ ન પડે તેની પણ તકેદારી રાખવામાં આવશે. આ ઉપરાંત અલગ અલગ ફૂડ સ્ટોલ છે તે પણ અહીંયા આગળ રાખવામાં આવશે. 3 જેટલા સ્ટેજ છે તે બનાવવામાં આવશે, જ્યાં આગળ અલગ અલગ નાગરિકો, અલગ અલગ અમદાવાદ શહેરના લોકો જે ગેટ ઉપરથી પ્રવેશ કરતા હશે તેમને મનોરંજન મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. 25 તારીખે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કાંકરિયા કાર્નિવલ છે તેને ખુલ્લો મૂકવામાં આવશે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીનો આ વિચાર હતો કે કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવું અને તે છેલ્લા 2 દશકથી ચાલ્યો આવતો કાંકરિયા કાર્નિવલ છે જે આ વર્ષે પણ તેની પરંપરાગત તારીખ અને સમય મુજબ યોજાશે. કેમેરામેન અવનીશ તિવારી સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.